જો નમવાથી કે ઝૂકવાથી સંબંધ મજબૂત થતા હોય, સંબંધ વધુ ગાઢ બનતા હોય અને સંબંધ સારા રહેતા હોય તો એમાં કોઈ વાંધો નથી. પણ જો તમારે કાયમ ઝૂકવું પડતું હોય, કાયમ નમવું પડતું હોય તો એ સંબંધનો કોઈ અર્થ નથી, કારણ કે કાયમ નમવાથી તમારી ઈચ્છાઓ અને માન ઘટી જાય છે. ભગવદ્ ગીતા અધ્યાય 5 શ્લોક 11. કાયેન મનસા બુદ્ધયા કેવલે ઇન્દ્રિયે અપી યોગિન કર્મ કુર્વંતી સંગમ ત્યક્તા આત્મશુદ્ધયે. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો યોગીઓ આત્મશુદ્ધિ માટે શરીરથી, મનથી અને બુદ્ધિ તથા ઇન્દ્રિયોથી પણ આસક્તિનો ત્યાગ કરી કર્મ કરે છે. બીજા શબ્દમાં કહીએ તો કર્મયોગીઓ મમત્વ ભાવ રાખ્યા વિના કેવળ ઇન્દ્રિયો, મન, બુદ્ધિ તેમજ શરીર દ્વારા થતી સઘળી ક્રિયાઓને માં આસક્તિ ત્યજીને અંતઃકરણની શુદ્ધિ માટે કર્મ કરે છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે યોગી એટલે કે કર્મયોગી, જે કર્મયોગમાં નિષ્ઠા ધરાવે છે, જે અહંકાર અને સ્વાર્થથી મુક્ત છે, જે પોતાના કર્મફળની સહેજ પણ આસક્તિ વગર હૃદયની શુદ્ધિ માટે કર્મ કરે છે અને તે પોતાના બધા જ કર્મો ઈશ્વરને અર્ઘ્ય તરીકે અર્પણ કરે છે, તે સાચો કર્મયોગી છે. ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં ચાર વસ્તુઓની વાત કરે છે. એક તો શરીર છે, શરીરનું મન અને બુદ્ધિ, અને મન અને બુદ્ધિથી ચાલતી ઇન્દ્રિયો. જો આ ચાર વસ્તુઓમાંથી કોઈ પણ એક વસ્તુમાં જો ભેળસેળ હોય કે અશુદ્ધિ હોય તો તમારા શરીરમાં પણ કે મન, તન કે શરીર કે બુદ્ધિ કે ઇન્દ્રિયોમાં પણ અશુદ્ધિ આવે. આપણે જાણતા હોઈએ છીએ કે તપેલું ભરેલું દૂધ હોય, મોટું તપેલું ભરેલું દૂધ હોય, એમાં ઝેરના બે ટીપા નાખવામાં આવે તો એ આખા દૂધમાં પ્રસરી જાય છે, એટલે આખા દૂધને ઝેરવાળું બનાવી દે છે. આપણે બી સામાન્ય રીતે ભણતા હોય ત્યારે જોઈએ છે કે સહીનું એક ટીપું પાણીની ડોલમાં નાખીએ તો એ ડોલના તમામ પાણીનો કલર એ સહીના કલર જેવો બની જાય છે. એટલે કે થોડી પણ અશુદ્ધિ હોય, મનની હોય, તનની હોય કે બુદ્ધિની હોય કે ઇન્દ્રિયોની કે શરીરની, તો તમારી આ અશુદ્ધિ તમારી સંસારની આ શરીરને બગાડે છે. એટલે જ્યારે કર્મયોગી કર્મ કરતો હોય છે ત્યારે જે ઈચ્છાઓ મમતા જે રાખે તો એ મમતાઓ અને ઈચ્છાઓ જોડે બંધાઈ જાય છે. એટલે આ જો એને ઈચ્છાઓ, રાગ અને મમતા જો એને રહે તો એના અંતઃકરણમાં શુદ્ધિ થાય નહીં. એ પોતાના માટે જ કર્મ કરે છે એવું આપણે જાણીએ છીએ. આપણે કર્મયોગીની વ્યાખ્યામાં જોયું કે કર્મયોગી જે યોગીઓ કેવળ સંસારની સેવાના માટે નિષ્કામ ભાવપૂર્વક કર્મ કરે છે એને આપણે કર્મયોગી કહીએ છીએ. કર્મયોગી પોતાના કહેવાતા શરીર, ઇન્દ્રિયો, મન વગેરેથી કર્મો કરતો હોવા છતાં પણ તેમના પોતાના માનતો નથી, પરંતુ સંસારના માને છે ને સંસાર માટે કરે છે, એટલે એ કર્મયોગી કહેવાય છે. એ જ રીતે અંતઃકરણની શુદ્ધિનું ખૂબ જ મહત્વનું છે. આપણે જોતા હોઈએ છીએ કે ઘરમાં આપણે રહેતા હોય કે ઘરમાં સંસારમાં ચાલતો હોય ત્યારે ઘરમાં આપણે રહેતા હોય તે ઘરમાં સવારના પત્ની આપણી ચા બનાવે, નાસ્તો બનાવે, ઘરનું કામ કરે, ખાવા બનાવે, બાળકોને સ્કૂલે મોકલે, એટલે તમામ ક્રિયાઓ કરતી હોય છે. પણ જ્યારે હોટલમાં જાય, ફરવા જાય, ત્યારે હોટલમાં જાય તો આ તમામ ઘરની ક્રિયાઓનો ત્યાગ કરી દે છે, એ ઘરથી અલિપ્ત થઈ જાય છે. કારણ કે હોટલમાં તૈયાર ખાવાનું, તૈયારનું બધું જ તૈયાર મળે છે, એટલે એ પોતાના ઘર સંસારથી અલિપ્ત થઈ જાય છે. એવી રીતે જ અહીં ભગવાન આપણને કહે છે કે જેમ આપણે હોટલમાં જઈએ તમામ આપણી રોજિંદી ક્રિયાઓથી અલિપ્ત થઈ જાય છે, સંસારની એક ક્રિયાઓથી અલિપ્ત થઈ જઈએ છે, કારણ કે આપણે ત્યાં. એવી જ રીતે અહીં ભગવાન કહે છે કે કર્મયોગી પોતાની બધી જ વસ્તુઓ, એટલે કે શરીર જે મેઇન વસ્તુ છે, શરીરનું મન અને એની બુદ્ધિ, અને મન અને બુદ્ધિથી ચાલતી ઇન્દ્રિયો, એનું કર્મ કરે છે. એ શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો જે કર્મ કરે છે એ મમતા કે આસક્તિ વગર કરે છે. અને એ જે પણ કર્મો, જે થોડા ઘણા કર્મો કરે છે, આપમેળે કર્મ કરે છે, એ પોતાના અંતઃકરણની શુદ્ધિ માટે જ કરે છે, પોતાના સ્વાર્થ માટે કરતા નથી. આ વસ્તુમાં આપણે જોઈએ છે કે આપણું શરીર છે, એ શરીર આમ તો આપણે પોતાના માલિક છે શરીરના, પણ માલિકની દ્રષ્ટિએ જોઈએ તો એ ભગવાનનું છે કે ભગવાને આપણને શરીર આપીએ છીએ. જો કારણની દ્રષ્ટિએ જોઈએ તો એ પ્રકૃતિનું છે અને કાર્યની દ્રષ્ટિએ જોઈએ તો સંસારનું છે. એટલે શરીરના કાર્ય એ સંસાર સાથે સંલગ્ન છે કે સંસાર જોડે જોડાયેલા હોય છે. એટલે જ્યારે સંસાર જોડે જોડાઓ ત્યારે તમારા મનમાં ભાવ ઉત્પન્ન થાય, કોકના પ્રત્યે મમતા થાય, કોઈક વસ્તુ પાસે આસક્તિ થાય, કોઈ વસ્તુ માટે રાગ પેદા થાય.
એટલે શરીરમાં જો આ વસ્તુઓ પેદા થાય, એ મનમાં પણ પેદા થાય, અને બુદ્ધિ આપણે એ વસ્તુઓ વાપરવા માટે, વસ્તુઓ ઈચ્છા માટે એ બુદ્ધિનો આપણે ઉપયોગ કરીએ, અને એ બધી જ મન અને બુદ્ધિ એ ઇન્દ્રિયોને પણ કંટ્રોલમાં કરે છે. એટલે ઇન્દ્રિયો પણ આપણી ઈચ્છાઓ પૂરી કરવા કામ કરે. આંખમાં જીભ આપણને સ્વાદિષ્ટ ખાવાનું પસંદ પડે, આંખમાં સારું સારી વસ્તુઓ જોવાનું ગમે, એ રીતે કાને સારું સંગીત, વાતો સાંભળવાની ગમે. એટલે આપણે આપણી ઇન્દ્રિયો પણ આપણને સારી સારી વસ્તુઓ જોઈએ અને આ ઈચ્છાઓને પૂરી કરવા આપણે કાર્ય કરીએ અને આ ઈચ્છાઓ આપણે ત્યાગ કરી ન શકીએ. એના પ્રત્યે આપણને એક રાગ પેદા થઈ જાય, એક આસક્તિ પેદા થઈ જાય, એક મમતા પેદા થઈ જાય. એટલે આપણે સંસારમાં બંધાયેલા રહીએ, આ વસ્તુઓને આપણે છોડી ના શકીએ. જો આપણે આ વસ્તુઓને છોડી શકીએ તો જ, અને જો આપણા શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોથી જે કર્મો થાય છે એ લોકો માટે કરીએ, બીજાના માટે કરીએ અને કોઈ પણ સ્વાર્થ વગર કરીએ તો જ આપણી અંતઃકરણ શુદ્ધ થાય. અને આ કેવળ મમતા વગર કરીએ, તે આસક્તિનો ત્યજીને કરીએ તો જ આપણી અંતઃકરણની શુદ્ધિ થાય અને અંતઃકરણની શુદ્ધિ થાય તો આપને ભગવાનની પ્રાપ્તિ થાય યા મોક્ષની પ્રાપ્તિ થાય. ભગવાને આપણા માટે શરીર રચ્યું છે. ભગવાન આપણા માટે કંઈક ને કંઈક રાખેલું જ હોય છે. દરેક વ્યક્તિ માટે એની યોગ્ય પદ્ધતિઓ, એની રચના, એના કાર્યો, એના કર્મો ભગવાને નિમેલા જ હોય છે. આ સંદર્ભમાં એક પ્રચલિત કથા છે, યાદ આવે છે કે એક આળસુ વ્યક્તિ હોય છે ગામમાં, એને કામ કરવાનું ગમતું હોતું નથી. એ ખાવા માટે આમ તેમ લોકો પાસે માગીને ખાતો હોય છે, કોક વાર ખેતરોમાંથી ફળફળાદી તોડીને ખાતો હોય છે. આવું જ એક વખત એક સફરજનના ખેતરમાં, એટલે સફરજનના બગીચામાં એ જાય છે અને સફરજન તોડે છે. જે સફરજન તોડવા જતો હોય છે ત્યારે એ વાડીનો માલિક એને જોઈ જાય છે, એટલે એને બૂમ પાડી સફરજન ન તોડવા કહે છે અને એને મારવા માટે એ દંડો લઈને દોડે છે. આ જોઈને એ જે વ્યક્તિ છે, જે આળસુ વ્યક્તિ છે, એ ખેત વાડીના માલિકને દંડો લઈને આવતા જોઈને એ ભયભીત થઈ જાય છે અને એ વાડી કૂદીને ભાગે છે. એ એની પાછળ વાડીનો માલિક વાડી કૂદીને પણ એની પાછળ જાય છે, એટલે પેલો વધુ જોરથી દોટ મૂકે છે અને એ જંગલ તરફ જતો રહે છે.
જંગલમાં એ જ્યારે પહોંચે છે ત્યારે એ જુએ છે કે રસ્તામાં એક શિયાળ હોય છે. એ શિયાળના બે પગ તૂટેલા હોય છે અને ત્યાં જંગલમાં ઘસડાતું ઘસડાતું ચાલતું હોય છે. એટલામાં ત્યાં એક સિંહનો અવાજ આવે છે, સિંહની ત્રાળ સંભળાય છે. એટલે આ આળસુ માણસ ભીખનો માર્યો ઝાડ ઉપર ચડી જાય છે અને એ ઝાડ પર બેઠા બેઠા જુએ છે કે એ સિંહ મોઢામાં માંસનો ટુકડો લઈને આવતો હોય છે. એ સિંહ એ માંસનો ટુકડો એ શિયાળને આપે છે અને ત્યાંથી જતો રહે છે. એ શિયાળને કોઈ પણ પ્રકારની હાનિ પહોંચાડતો નથી અને એ બે પગ વગરનું શિયાળ એ માંસનો ટુકડો ખાવા માંડે છે. આ દ્રશ્ય જોઈને એ આળસુ વ્યક્તિ ખૂબ વિચારમાં પડે છે. એ ઝાડ ઉપર ઉતરી શહેર તરફ પાછો જાય છે એને વિચારે છે કે આ શિયાળ માટે ભગવાને કેવી રચના કરી છે કે એના માટે સિંહ જેવો સિંહ રાજા એને માંસનો ટુકડો આપી જાય છે. એના આ ચાલતો ચાલતો જતો હોય છે ત્યારે એને રસ્તામાં બહુ ભૂખ લાગે છે, એટલે એ વિચારતો હોય છે. એ ઝાડ નીચે બેસે છે ને એને એવું થાય છે કે જેમ શિયાળ માટે કોઈક આપી ગયું એમ મારા માટે પણ મને કોઈક ખાવાનું આપી જશે. એ એક દિવસ બે દિવસ બેસે છે પણ ત્યાં કોઈ આવતું નથી. એ નિરાશ થઈ ત્યાંથી ચાલવા માંડે છે. ચાલતા ચાલતા રસ્તામાં એને એક સાધુ મહાત્મા મળે છે. એ સાધુ મહાત્માને કહે છે કે મને બહુ ભૂખ લાગી છે, મને કંઈ આપો. સાધુ મહાત્મા ભિક્ષામાં ગામમાંથી જે માગી લાવેલા તે એમાં એ વસ્તુ એ આળસુ વ્યક્તિને આપી દે છે. આળસુ વ્યક્તિ ભૂખ્યો હોય છે, એ ફટાફટ ખાઈ લે છે અને પછી સાધુ મહાત્માને કહે છે કે મને ભૂખ લાગી તો મેં ખાઈ લીધું, પણ હું તમને એક સરસ વસ્તુ કહું કે મેં નજરે જોયું. એમણે કીધું, એ આળસુ વ્યક્તિએ સાધુને કીધું કે હું જ્યારે જંગલમાં ગયો ત્યારે મેં જોયું કે બે પગ જેના ભાગી ગયેલા હતા નહીં એવા શિયાળ માટે સિંહ એના માટે ખાવા લઈને આવે છે. તો ભગવાને શિયાળ માટે ભોજનની વ્યવસ્થા કરી, પણ હું નીચે ઝાડ નીચે 2 દિવસ બેસી રહ્યો તો પણ કોઈ ભગવાને મારા માટે વસ્તુ ના મોકલી કે ભોજન ના મોકલ્યું. એટલે સાધુ કહે છે કે જો તને 2 દિવસ બેસવાથી ના મળ્યું, પણ મેં તો તને ભોજન કરાવ્યું, એ ભગવાને જ મોકલ્યો છે મને તને ભોજન કરાવ. બીજું, ભગવાનની ઈચ્છા તને શિયાળ બનાવવાની નથી. તું યાદ રાખ, ભગવાનને તને શિયાળ બનાવવાની ઈચ્છા નથી, બે પગ વગરના તને સિંહ બનાવવાની ઈચ્છા છે કે તું લોકોને ભોજન ખવડાવી શકે, લોકોને ભોજન ખવડાવી શકે એવી ઈશ્વરની ઈચ્છા છે. એટલે તું આ વાતને સમજ.
ટૂંકમાં આ શ્લોકમાં મુખ્ય વસ્તુ ભગવાન કહે છે કે જે મમતા આસક્તિ છોડ્યા વિના અંતઃકરણમાં કોઈ શુદ્ધિ થતી નથી. મમતા જ એ મૂળ અશુદ્ધિ છે. તેથી રામાયણમાં પણ કહેવામાં આવ્યું છે, મમતા મલ જરી જાય. ભગવાને પણ અહીં કૈવલ્ય પદથી અંતઃકરણની સાથે મમતા ન રાખવા માટે કહ્યું છે. શરીર છે, ઇન્દ્રિયો છે, મન બુદ્ધિ માં જો મમતા અને આસક્તિનો સંપૂર્ણ અભાવ થઈ જાય તો અંતઃકરણ શુદ્ધ થઈ જાય. તેથી અંતઃકરણની મમતા પોતાપણું સંપૂર્ણપણે મિટાવવાના ઉદ્દેશથી કર્મયોગી અનાસક્ત ભાવ થઈ કર્મ કરે છે અને તેઓ પોતાના માટે કોઈ કર્મ નથી કરતા, કારણ કે મમતા રાખવાથી કર્મ થાય છે અને કર્મયોગ થતો નથી. કર્મ તો કરીએ પણ કર્મયોગ થતો નથી. પોતાના માટે કોઈ કર્મ ન કરવાથી કર્મયોગીની ગતિ એક સ્વરૂપ પકડે છે અને ગતિ એ આગળ વધે છે. કર્મયોગી પહેલા મમતા રહિત થવાના ઉદ્દેશથી કર્મ કરે છે, પછી તેનો આ જે ઉદ્દેશ છે એ સિદ્ધ થઈ જાય છે, એટલે એનો આત્મા શુદ્ધ થઈ જાય છે. આગલા શ્લોકમાં જોયું કે એ પાપને નથી પામતો અને પાપ ટચ કરી શકતું નથી જે કર્મયોગી છે. એમ અહીં ભગવાન એ જ કહે છે કે એને અંતઃકરણ શુદ્ધ થઈ જાય છે. આત્મશુદ્ધિ માટે જે કર્મ કરે છે એ માત્ર આત્મશુદ્ધિ માટે કરે છે. યોગીઓ એટલે કે કર્મયોગી એ સમજે કે સુખની પ્રાપ્તિ માટે માયિક કામનાઓનો પીછો કરવો એ રણમાં પાણી એટલે કે મૃગજળની પાછળ દોડવા જેવું છે. આ સત્યને જાણીને તેઓ તેમની સર્વાર્થી કામનાઓનો એ છોડી દે છે, ત્યાગ કરી દે છે. એ તમામ કાર્યો લોકહિત માટે, ભગવાન માટે કરે છે. કારણ કે આપણે જાણીએ છીએ કે ભગવાન સૃષ્ટિના રચયિતા છે, સૃષ્ટિના કર્તા હર્તા છે અને સૃષ્ટિના પાલનહાર પણ છે. વાસ્તવમાં ભગવાન આપણી પાસે કોઈ વસ્તુની અપેક્ષા રાખતા નથી. જે કંઈ અસ્તિત્વમાન છે તે સર્વ તેઓ પરમ સ્વામી છે તથા સ્વયં સર્વસંપન્ન સંપૂર્ણ છે. એક નગણ્ય આત્મ સર્વશક્તિમાન ભગવાનને શું સમર્પિત કરી શકે કે જે ભગવાન પાસે ઉપલબ્ધ ન હોય? તેથી ભગવાનને કંઈ પણ ધરાવતી વખતે બોલવામાં આવે છે કે હે ભગવાન, હું તમને તમારી વસ્તુઓ પાછી ધરાવું છું. કહેવામાં આવ્યું છે કે હે વિષ્ણુ ભગવાન, એ ભાગ્યદેવના સ્વામી, જ્યારે હું અજ્ઞાની હતો ત્યારે આપને ઘણી વસ્તુઓ આપવાનો મનોરથ કરતો, પરંતુ હવે જ્યારે મનને જ્ઞાન પ્રાપ્ત થયું છે, મને જ્ઞાત થયું છે કે મારી પાસે જે કંઈ છે એ તો સર્વ આપનું જ છે, તો પછી હું તમને શું અર્પણ કરું?
પણ આમ છતાંય આપણે જાણીએ છીએ કે આપણા હાથ એક પ્રવૃત્તિ છે જે આપણા હાથમાં છે અને ભગવાનના હાથમાં નથી. તે છે આપણા પોતાના હૃદય એટલે કે મન અને બુદ્ધિની શુદ્ધિ. જ્યારે આપણે આપણા અંતઃકરણને શુદ્ધ કરી દઈએ છીએ અને ભગવાનની સેવામાં પરોવી દઈએ છીએ, લોકોના માટે કરીએ છીએ, લોકોના હિત માટે કામ કરીએ છીએ, એમાં પરોવીએ છીએ, ત્યારે એ અન્ય કોઈ પણ ચીજ કરતાં આપણને સુખ આપે છે, આપણને આનંદ આપે છે. આ સત્યને જાણી મહાન યોગીઓ તેમના અંતઃકરણની શુદ્ધિને સ્વાર્થ પૂર્તિ માટે નહીં, પરંતુ લોકોના સુખ માટે અને ભગવાન માટે લક્ષ્ય રાખી કરે છે. ટૂંકમાં ભગવાન જે આપણે જે ભગવાનને વસ્તુઓ સમર્પિત કરીએ છીએ તે તેમના પોતાના અંતઃકરણની શુદ્ધિ માટે છે અને તેઓ તેની પ્રાપ્તિ માટે કાર્ય કરે છે. રામાયણમાં પણ એક ખૂબ જ સૂચક પ્રસંગ છે કે ભગવાને લંકાના યુદ્ધ સમયે જ્યારે સુગ્રીવને થોડો ભયભીત થયેલો જોયો ત્યારે તેમણે સાંત્વના આપતા કહ્યું કે હું જ પરમેશ્વર છું, મારા ડાબા હાથની અંગુળીથી પણ હું રાવણને, કુંભકર્ણને તો શું આખા જગતના અસુરોને મારી શકું, પણ તમારા લોકોની સેવાનો લાભ લેવા માટે હું અહીંયા યુદ્ધ કરી રહ્યો છું. ટૂંકમાં આ shlok આપણને અંતઃકરણની શુદ્ધિ માટે આસક્તિ, મમતા, રાગ, દ્વેષ તમામનો ત્યાગ કરી અંતઃકરણ શુદ્ધિ કરવા કહેવામાં આવ્યું છે.